આરોપ લગાવવામાં આવ્યો છે અને લાયબ્રેરીમાંથી પરત ફરતી વખતે યુવકે છેડતી કર્યાનો દાવો થઈ રહ્યો છે. વિશાળ પલાળિયા નામના યુવાન પર છેડતીનો આરોપ લગાવવામાં આવ્યો. યુવતીને જબરદસ્તી બાઇક પર બેસાડવાનો પણ પ્રયાસ કરાયો છે. યુવતીએ પિતાને જાણ કરતા યુવાનને સમજાવવા પરિવાર ગયો હતો. યુવકના પરિવારજનોએ યુવતીને પરિવારજનો સાથે મારામારી પણ કરી. યુવતીના પિતા ગંભીર રીતે ઘાયલ થતા તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. પોલીસે ફરિયાદની તજવીજ હાથ ધરી છે.
મારી કોલેજ પૂરી થઈ ગઈ છે. હું આગળ ગવર્મેન્ટ જોબની તૈયારી કરું છું અને હું ઘરે જતી હતી 6:15એ, 6 વાગે ઘરે જતી હતી ત્યારે મને અમારા ગામના બાખલવડના એક વિશાલ પલાળિયાએ મને, વિશાલ પલાળિયા વિનુભાઈએ મને સાળો કર્યો હતો.
એનું આખું આખું નામ બોલો, આવડતું હોય.
એને એમ કીધું હતું કે ગાડીમાં બેસી જા. પરાણે મને ગાડીમાં બેસાડવાની ટ્રાય કરી અને પછી મેં મારા પપ્પાને કીધું ઘરે જઈને, અને પછી એ બધા મારા પપ્પાની એને સમજાવવા ગયા પણ એ સમજ્યા નહીં અને એ બધા ઘરે અમારા ઘરે આવીને 7-8 જણા મારા મમ્મીને અને મારા પપ્પાને અને મારા ભાઈને બધાને માર્યા.
તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો Zee 24 Kalak. મને આપશો રજા. નમસ્કાર.